અધિકારી જે કાંઈ આવતા હોય એ શાખામાં બે મહિના ઉપર થઈ ગયું. ત્રણ મહિના થયા.
હા, એ જ્યારે રજૂઆત કરી પછી અમે કાગળાથી મેકલ્યું પીજીવીસીએલ થી માંડીને, પછી અહીંયા આપણે મકાનની માંગણી કરવાના રૂમની જે હતી એ માંગણી કરી. પણ છતાં પણ છે ને, સાંભળો, એમાં એવું થયું કે અરજી કદાચ એ લોકોને યોગ્ય રીતે ન લાગી હશે, એટલે ફરી પાછું મેં એમ કીધું, મેં કીધું આપણે કંઈ આવ્યું નથી, આપણે મંજૂર નથી થયા, તો આપણે એક કામ કરીએ, આપણે ફરીથી પાછી એક અરજી લખીને વ્યવસ્થિત રીતે આપીએ અને એના સ્ટેપ પ્રમાણે આપીએ. જેમ આપણે ગ્રામ પંચાયતમાં હોય તો આપણે સરપંચ તરીકે, પછી એનો અભિપ્રાય મારા આચાર્ય તરીકેનો મારે પોતાનો લીધેલો છે. પછી એ લોકોને વાત કરી તો કે હા બેન બરોબર છે, તમે લઈને આવો, બરોબર. પછી વાત કરી, પણ અહીંયાથી અમારે સભ્યો અને અધ્યક્ષ તરીકે બધા આવે તો અમે આગળ વધીએ ને.
હવે આ ભાઈ આ આ ભાઈ એવું કે છે બે મહિના પહેલા રજૂઆત
ફાઇલ તો મારી આખી તૈયાર જ છે. એ રજૂઆત જ્યારે કરીને એમાં એવું છે.
પણ રજૂઆત કરી તો જ્યાં કે તાલુકા પંચાયત, જિલ્લા.